સ્માર્ટ સિટી દાહોદમાં બનતા સ્માર્ટ રોડને લઈને શહેરીજનોને ઉડતી ધૂળથી હાલાકી, ઇજારદાર દ્વારા કરાતી કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત બનાવવામાં આવતા સ્માર્ટ રોડને લઈને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. એક બાજુ ઇજારદાર દ્વારા ડામર પાથરી રોડ બનાવાઈ રહ્યો છે તો તેના ઉપર ડામરીકરણ કરી માટી નાખવામાં આવે છે. તે ઉડતી ધૂળ શહેરીજનોના સ્વાસ્થ્ય માટે ચિંતાજનક છે અને તંત્ર નરી આંખે તમાશો દેખી રહ્યું છે. ઉબડખાબડ સ્માર્ટ રોડ બનાવાઈ રહ્યો છે ત્યાં સરકારના કોઈ અધિકારી કે એન્જિનિયર હાજર જોવા મળતા નથી અને સરકારના પ્રતિનિધિઓની ગેરહાજરીમાં કોન્ટ્રાક્ટરો રોડ બનાવવાની કામગીરી કરે છે. તેમાં સરકારના નિયત કરેલા ધારા ધોરણો જળવાતા નથી અને મન ફાવે તેમ સ્માર્ટ રોડની કામગીરી કરાઈ રહી છે અને સરકારના કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે. દિવસ દરમિયાન કોઈ પણ પ્રકારનો રસ્તા ઉપર ડ્રાઈવર્ઝન આપ્યા વગર જ કોન્ટ્રાક્ટર દ્વારા ડામર નાખી અને રોડની લીપાપોતી કરવામાં આવે છે અને તેના ઉપર ધૂળ નાખવામાં આવે છે, જે ધૂળ શહેરીજનોના નકોરામાં ભરાઈ અને ફેફસા સુધી ઉતરી રહી છે. તેમ છતાંય નરી આંખે તમાશો દેખતું તંત્ર ચૂપકીદી સેવીને બેઠું છે. તંત્ર દ્વારા સ્માર્ટ રોડની કરાતી કામગીરીમાં કાર્યવાહી કરાઈ તો વાહન ચાલકોના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા રોકી શકાય તેમ છે. દાહોદ શહેરમાં પહેલા તૂટેલા રોડ ઉપરથી વાહન લઈને નીકળતા હતા ત્યારે પણ ઉડતી ધૂળથી પરેશાન હતા. હવે જ્યારે રોડ બની ગયા છે તો તેના ઉપર માટી નાખવામાં આવતા વાહન ચાલકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. રોડ ઉપર નાખેલી માટીને સાફ પણ નથી કરવામાં આવતી, જેથી વાહન ચાલકો ઉડતી માટીથી પરેશાન થઈ રહ્યા છે. આવા જ સમાચારો જોવા માટે હમણાં જ પરિવાર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.